શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ બધાયને. આજે આપણે શ્રી ગણેશ બાવની કહેવાની છે, તે સાંભળજો. મૂળ પ્રણવ સૌ મે ઓમકાર, આદ્ય ગજાનન તારણહાર, એની લીલા અપરંપાર, ગુણલા ગાતા ન આવે પાર. દેવસભામાં ચર્ચા થાય, પહેલું પૂજન કોનું થાય? બ્રહ્માજી તો કરશે ન્યાય, સૌ દેવો આવ્યા ત્યાંય. કીધો બ્રહ્માજીએ ન્યાય, પૃથ્વી સાત પ્રદક્ષિણ થાય. લખી પૃથ્વીમાં હરિનું નામ, જીત્યા વિનાયક પૂરણ કામ. જેથી પહેલું પૂજન કરો, વિઘ્નહરણનું ધ્યાન જ ધરો. શિવગૌરીના ગુણિયલ બાળ, ભાવે ભજતા ઉતરે પાર. દિવ્ય જન્મ દેવોના હોય, શક્તિ હૈયા બુદ્ધિ ખોય. ગણેશ જન્મની કહું કયાય, મહિમા નાસુ મૂલ્ય જ થાય. એક સમય શ્રી ભોળાનાથ તપ કરવા વિચારે વાત. તપમાં બેઠી ત્રિપુરારી, દેહ વાત સો વિસારી. ઘેર પ્રગટ્યો બે ફરજણ, ઓખાને વળી ગજાનન. રોજ રમે ભગીની ભાઈ, માના હૈયે હર્ષ નમાય. એક સમય શ્રી પાર્વતી માત ગણપતિજીને કરે છે વાત. ઘરમાં કરવા બેસો સ્નાન, દ્વાર ઉપર તમે રાખો ધ્યાન. ગણપતિ બેઠા ચોકી કરે, આવી શિવજી નિહાળ્યા કરે. ભૂલી ગયા પુરાણી વાત, મને રોકવા કઈ તાકાત. પિતા પુત્ર કરે છે જંગ, અજબ ગજબનો જામ્યો રંગ. ત્રિશૂલથી ગણ શિરે છેદાય, સતીના હૈયે મહાદુઃખ થાય. કરો સજીવ મારો બાળ, તમો દયા તણા ભંડાર. ત્યારે શિવજી બોલ્યા વાણ, કરું સજીવન ઉગતા ભાણ. શિર ગયું ચંદ્રલોકની માય, બદલે બીજે શિર મુકાય. આવ્યા પ્રભાતે ગજ મહાશય, ગણ કાયા પર શિર મુકાય. વિનાયકનો રમતા થાય, માના મુખ તાઈ મલકાયા. કાર્તિક સ્વામી મોટા ભાઈ, પૃથ્વી પ્રદક્ષિણા હરિભાઈ. કાર્તિક ગયો બ્રહ્માની કોર, ગણપતિ માત પિતાની દોર. જીત્યા દેવ ગજાનન આજ, સૌ દેવોના એ શિરતાજ. સુંઢાળા દયાળુ હરિ, માત પિતાની સેવા કરી. માઘ સુદ ચોથ કહેવાય, ગણપતિની જયંતી ઉજવાય. એક સમય પરશુરામ સંગ ગણેશજીને થયો મહાજંગ. ફરસીથી એક દંત ગવાય, લીલા એની શું ગવાય. મહિમા ગાતા ન આવે પાર, વંદન કરીએ વારંવાર. ભાદ્ર શુક્લની ચોથ મહા દાદા ગજનું સ્થાપન થાય.
એકાદશ દિન ગુણ ગવાય, આનંદ મંગળ નિત્ય વર્તાય. મોદક ધરાવે પ્રેમથી સહુ, ગુણલા એના સુરે ગાઉ. મૂસક વાહન ચંચળ મન, કરે સવારી શ્રી ગજાનંદ. રિદ્ધિ સિદ્ધિ બે છે નાર, બુદ્ધિના પણ એ દાતાર. લક્ષ અને લાભ બે ગણના બાળ, સેવે એનો બેડો પાર. પામર મતિ મારી કહેવાય, બિંદુ સિંધુ સુગુણ ગવાય. દ્વાદશ નામે સમરે સૌ, મહિમા એનો કેટલો કહું. 12 માસની સંકટ ચોથ, વ્રત થકી પામે છે ઓથ. ગજ વિષ્ણુને શંકર દેવ, 33 કોટી કરે છે સેવે. મંગળ સ્મરણ એનું થાય, કાર્યો સંઘળા પૂરણ થાય. પધરાવે દુડાળા દેવ, મુક્તિ આપે અવશ્ય એવ. ખેડૂત બ્રાહ્મણ વેપારી સૌએ કરે સ્તુતિ તમારી. એવા સુકનવંતા દેવ, મંગળકારી સ્મરણ એવ. આખ પ્રભુએ ગણપતિનાથ, દીન દુખિયાને તારો સાથ. તું બેઠો હૈયામાં જ્યાં, નારદ શારદ શેષ છે ત્યાં. ગત પુરાણો પ્રગટ કર્યા, વ્યાસ તણા હૈયે એ કર્યા. લખી લખાવી બાવની તે, નિત્ય પાઠ કરતો રહેશે. ભક્તોના તવથી દુખડા જાય, આનંદ મંગળ નિત્ય વર્તાય. દોહરો. મંગળ કાર્ય આરંભતા ગણેશ બાવની ગાય. દુઃખ વિઘ્ન તો સૌ ટળે, જયકારો વર્તાય.